રામ રામ, જય માતાજી બધા, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ વિડીયો હમણાં ઘણા સમયથી નથી બનાવતા, આજ આપણે બનાવી હી. અને આજ આપણે બનાવવો શેણાનો રગડો. અને લીલા શેણા રાજન બાપુ હવે લાયા હતા, એટલે આપણે ફોલીને બાફા મૂકી દીધા અને બફી જવા હું થાય ઉકરે હરખાઈના ગેસ ઉપર થોડા થોડા કાચા હે. આમ શેણાના રગડામાં નાખવા વસ્તુ બધી તૈયાર કરી નાખી આપણે. જો અરે લીલા મરચાં ખાંડેલા, ટમેટા, કોથમરી અને આ લીલું લસણ આપણે ખાંડવાનું છે આમાં. અને હજી ટમેટા થોડાક નાખવાના છે. રાજન બાપુ ગામમાં જ્યાં એ લેતા આવે ટમેટા અને વઘારની પડી. પછી આપણે આ છે ને અસલ જ રગડો બનશે. હમણાં કોઈ બનાવ્યો નથી, શિયાળામાં માણા બહુ બનાવે, પણ આમ પહેલી વાર બનાવી એટલે આજ આપણે રગડો પહેલાં શાક બનાવવાનો વિચાર હતો, પછી તો બધા કે રગડો બનાવો, તો હવે રગડો બનાવવાનો હોય. મરચાંને એવું મનસાએ ખાંડવાયું ને આપણે લીલું લસણ ખાંડી નાખી, બધું કમ્પ્લીટ તૈયાર કરી નાખી. પછી બનાવી રગડો અને હારે બાજરાના રોટલા, એટલે ખાવાની મજા આવે. માલ દોવા જાય હજી, એ માલ ધોઈને પછી રોટલા બનાવશે તો હું રગડો તૈયાર કરી નાખું. તો હાલો, વિડીયો બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો અને કોને કોને શેના રગડો વધારે ભાવે ને કોને કોને બનાવે કોમેન્ટમાં જરૂર કીજો. આપણે બનાવશું, વઘાર કઈ રીતે નાખી, કેવો બને હે જોજો વિડીયોમાં આગળ આગળ.
તો આજ આ આપણે લીલા ચણાનું શાક, એટલે કહેવાય રગડો.
હા, બફાઈ ગયા
અને આપણે સૂંજી નાખી એટલે પછી થઈ જાય રગડો. તો આપણે જો કઈ રીત બનાવે હમણાં બતાવશું. અને આજ આપણે પહેલી વાર કોઈ જ ન બનાવ્યો. અને જો શેણા હું પીસું છું,
બફાઈ ગયા કા?
હા, અસલ સુંદર થઈ જાય પછી વઘાર કરવામાં આવશે.
નવા કારીગર હી આ શેણા રગડામાં કા?
હા, એમે કોઈ જ બનાવતા ના, પહેલી વાર છે.
પહેલી વાર બનાવી, અને વસ્તુ બધી તૈયાર કરી નાખી આપણે. જો લીલા મરચાં ખાંડ્યા, કોથમરી, લસણ લીલું, ટમેટા, બાકી તો આપણે આવતા હોય સાદા મસાલા અને બાદિયા મનસુર નથી તે એમાં કાઢી લે અને ખાંડણી બાદિયા ખાંડી નાખે. તો હાલો, વીડિયો ઘડીક બનારો, વઘારી એટલે બતાવી.
હાલો, ત્યારે જો હવે બધી તૈયારી થઈ ગઈ. આપણે લીલું લસણ છે, લીલા મરચાં ખાંડેલા અને ટમેટા, આ બાદિયાનો મસાલો, આ લીલી કોથમરી અને મરચું, હળદર, મીઠું, રાઈ બધું કમ્પ્લીટ કરીને.
બધા આપણે નવીન વસ્તુ કાંઈ નહીં, આપણે જે શાકમાં નાખતા હોય ને મસાલા બધા ઘણા બધી નોખી નોખી વસ્તુ નાખીને બનાવે, પણ આપણને ન મજા આવે. એટલે આમ સુવાદમાં ખાલી બાજુ એક જ ખાંડ નાખવાના, બાકી તો આ બધું આપણે લીલું શાકભાજી નાખતા જ હોય. અને વસ્તુ બધી આપણે ઘરની શેણા એક લાયક શું વેચાતા. તો પહેલી વાર બનાવી શેણાનો રગડો.
હમણાં કા વિડીયો કેમ નતા આવતા?
વિડીયો ક્યાં આવે? હું કાંઈ હાજી જ નથી, શું વિડીયો આવે?
એમ
હા, બે મહિનાની કેટ દુખતી હતી એ હવે તોય મોરી પડી ગઈ. હવે થોડું થોડું દુખાવો થાય પણ આમ હરી ફરી એકું. અને મહિનો થાવ હુઈ રહી, હાલવાનું નહીં, ચાલવાનું નહીં, હુવાનું હુવાનું, એક જ દારૂ કામ કરે. એટલે વિડીયો નતા આવતા. અને હવે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું.
એમ આજ આજ પહેલો વિડીયો બનાવ્યો ને.
કેમ કે છોકરા લગ્નમાં ગયા ત્યાં બનાવીને લાવ્યા હતા, કઈ બધી કાંઈ બનાવ્યો તો બાકી આપણે ઉત્તરાયણ વહી જઈ, બધું વહી ગયું, વિડીયો ક્યારે બનાવ્યા નહીં. કોણ બનાવે? માસી કોઈ બનાવતું નથી.
અને અમને બનાવવું બનાવવું થતું નતું.
હા, ક્યારેક પણ એટલી દુખતી ઊભી જ નથી થઈ હતી ખાઈ, એટલે ન બને ને.
હમ
મીઠું આમાં નાખ્યું તું કાં, એટલે ઓછું નાખું ને વઘારમાં આપણે પેલા.
હા,
જો અસલ ટમેટા કકડી ગયા, હવે આપણે નાખી દઈએ લીલા મરચા, એટલે ઘેરા એ કકડી જાય. અરે વઘાર સારો થાય અસલ. આ લીલું લસણ. હાલો, હવે વઘાર મસ્તીનો થતો આવે છે. જો હે ને, અમે તો જો શેણા વાયા છે, પણ થોડાક પાણા પડ્યા હતા ને એટલે હવે નાનકા નાનકા પોપટા થયા છે. ઘણા દિવસથી તો એમ કરું આંટો મારો નથી એટલે કઈ ખબર ન હોય, પણ આમ ખાતા ખાવા હોય તો એવા લગભગ થઈ ગયા, નહીં થઈ ગયા હોય.
કોક કોક થયા.
હા, એવા થઈ ગયા છે ને વાયુ આખું હર્યું. પણ આજ તો આ ગામમાં લાયા હતા, દુકાને ગમે એને લાયા હોય.
માલસુરની દુકાને લાવ્યો.
શું ભાવ લાયા હતા?
ભાવ તો એ આયા એ ભેગા દઈ દીધા હતા આપણે.
અને આમ તો કે જો અમારે હે ને લીલોડી બકાલું બધું હતું. સોરાને એક શાક કર્યું હતું ને તે આખો શિયાળો સોરાને શાક ખાધું. કાલે બનાવી ગયું, હજી શાક હે જ. અને ભીંડો હતો, ગવાર હતો, હા બધી વસ્તુ હતી.
ભીંડો ભીંડો અત્યારે વાવવાનો આપણે.
કશો ભીંડો અત્યારે વાવવાનો હોય, હાકીને થોડું કમ્પ્લીટ કરીને નહીં પૂરે.
હલકો તો જોરદાર ઝાઝો વાવવાનો,
હમ
થોડામાં કાંઈ ન વળે.
બે અઢી વીઘાનો થાય છે હલખો નહીં?
અઢી વીઘા ઉપરના.
હા, એકલો થાય છે. એમ કે હારે દાદા નહીં તો આપણે દહ બાસકા ઉતરે ને, દહ તો વધી પડે, ભલે ને પછી ચાલીસ રૂપિયા ત્રીસ રૂપિયા આવે, પણ તોય.
હા, દસ દસ પંદર પંદર વીસ જબલા ઉતરે, હારો ઉતરવા માંડે એટલે.
હમ જો હવે ટમેટા અસલ ન થઈ ગયા, મસાલો નાખો.
શું બનાવે છે મને ખબર હોય, મને પૂછે
આ હું નવી કારીગર રગડામાં શાક તો શેણાનું બનાવું, મારા બાની બહુ બનાવે, અમે કોઈ દી ન બનાવ્યું.
એમ. તો આપણે અહીંયા વિડીયો કોલ ચાલુ રાખ, પૂછતી જા.
ના, અહીંયા પણ ઘીરે હોય તો ને મરચાં તીખા હતા એટલે મરચું ઓછું નાખું.
હમ અને આ પાછા બાજીને એવું ખાંડેલું હોય ને, થોડુંક તીખા હોય તો કાપે.
હા, એટલે થોડુંક તીખા સીની આવે. હા, એવા કારીગર પણ ક્યારે વસ્તુ ખરાબ નથી થઈ, સારી જ બને. ગમે તાર ગમે એ વસ્તુ નવીન બનાવવું હોય ને તોય. એટલે કાંઈ રાંધતા હોય ને એની વસ્તુ હાથે વસ્તુ ઓછી બગડે.
હે, કેવો બનશે?
નિકિતા કે મને ખબર ઉપર બનશે.
સુપર બનશે કા?
હા, અમે નિકિતાના અત્યારથી મોઢામાં પાણી આવે છે, શર્ટ ખાઈ લઉં એવું થાય ને નિકિતા.
હા, નહીં કીધા કે શું
હે
મેં ખાધો ના.
હા, જો કેવો વઘાર થયો, મસ્તીનો થયો ને.
મસ્ત. હા,
એવી હોરીમાં આવે છે ને કે વઘાર કાઢીને ખાઈ લેવા.
હાલો ત્યારે વઘાર આપણો અસલ જ બધો મસ્તીનો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જે ચણા સીંડા ને એ નાખી દેવી આમાં, એટલે બની જાય અસલ જ. જો લે આમાં ચમચી નીકળી.
હા, અત્યારે હમણાં નાખી હતી ને હલાવા.
પાણી નાખવું જોઈશે ને થોડું, નકર તો બહુ ઘાટો પડશે.
હા,
જો જ એવું છે તેને કેટલો ઘાટો હોય મને ભાવ ભાજી જેવું થઈ ગયું ને.
પાઉં ભાજી જેવું થઈ ગયું. હમ
હાલો થોડુંક પાણી નાખી દીધું. કેટલુંક નાખવું?
નાખ નાખી ગયા બસ. હજી પાછું થોડુંક બળી જાય છે ને.
હા ઉકળે નહીં,
હા,
આખું તપેલું ભરાણું હોય, નાખું થોડું હજી. જો દે નાખી દે
આપણે જોયું ને હો કોઈ દી
મનસુરી, જો તું ઊભું થઈને આટલું પાણી નાખ્યું, નાખવું છે. એ બનાવતી હોય મારા બાની હોય ને એટલે આપણને ન ખબર હોય. નાખું
ધીમ થઈ જશે.
કેટલું નાખ? નાખું હજી નાખું થોડુંક નાખું. બસ બાજી આવું હા એમ તો ઉભરા છે કોથમરી નાખી દો હવે. હાલો હવે નાખી દઈએ કોથમરી. કોથમરી આપણે ઘરની એટલે નાખવામાં કે થોડી પડે નહીં, નાખી જ દેવી ત્યારે ધરવની જ નાખી દેવી. થોડો અડધો ઉપર દે બાજી નાખી દેવાનું. હાલો તો રગડો બની ગયો, જેને ખાવાની ઈચ્છા થાય આવી જજો. ચણા બનતા હશે, ઓલા જડતા હશે તો ઉનાળામાં બનાવીને ખવડાવશું. હાલો નિકિતા બેન વાસણ સાફ કરી આવે એટલે કાયમ કે તો જ રગડો ખાવાનો હોય, ન ખાવાનો હોય.
ગેસ કેમ ધીમો હે? ના ના, જગ્યા જ.
ના ના ફૂલ જ છે. હે
હમ
હા એ કરી દીધું. હાલો જો શેણાનો રગડો અસલ ઉકળી ગયો. હવે આ બાદિયા જે આપણે ખાંડાથી નાખી દઈએ એટલે આનો સ્વાદ હવે જ આવે. ગમે તાર બનાવો તો આવી રીતે નાખવાના, વઘારમાં નહીં નાખવાના. વઘારમાં નાખો ને તો એ બળી જાય, એટલે એની હોરેમ ન આવે, મસ્ત હોરેમ આવે. ને હવે આપણે બનાવવા ચા. બાપાની બે હે, માલ દોવાની તૈયારી થાય અને રગડો બની ગયો હે અસલ જ. જો હે ને,
હવે થોડો ઘાટો થવા દીજે.
વાંધો નહીં.
શું બનાવશ?
આ તમારે દૂધ,
હમ
પછી બનાવું ચા.
હા, આપણે
ચા તમારે બને એક દી પંદર વાર બનાવો ને ચા, એમાં ત્રણ વાર દૂધ દુકાને લાયા અને આ બે લીટરની પવાલી હતી ને એ હા ખૂટી.
એ તો ટ્રેક્ટર હાલતા તે હતી ને, મેં મને હતા ને બધું હતું.
હા મહેમાનને બધું વધી ગયું ને તે પંદર વાર બનાવો તો હિસાબ કરો એમાં શાખાને કેવડું છે દૂધ ને બધું.
હમ તો એ આપણે બંધ કરી નાખ્યો અને ખતરનાક થઈ જાય.
હા એમ તો ધીરે હોય તો ત્રણ લીટર દૂધ રાખવું પડે, તો બે લીટર તો કાયમ રાખી છે. સાંજે દોઢ લીટર જેવું સાંજે રાખી.
અને કીધા મારા હાટું પાણી થોડુંક ભરતી હોય ને. ના રે, આ છે હાલું પી લઉં.
ના ના પીવું રહેવા દે.
અને ભેંસે દોવી જઈ, ગા મનસા દોવે, પછી બનાવશે ચૂલે રોટલા. રગડો આપણે બની ગયો. આજે જો કે મહેમાન તો મારા બાપા તો આવ્યા હતા, પણ આપણે વિડીયો નથી બનાવ્યો, શોર્ટ વિડીયો બનાવ્યો.
ગોળામાંથી ઠંડા
હા, ઠંડુ નૂનું હવે.
મને ન ભાવે, મને શિયાળો હોય તો ટાઢું જ પીવું પડે.
હાલો, દૂધ બની ગયું અસલ આદા વાળું. હવે ચા બનાવી નાખી ચા.
શિયાળો ને ઉનાળો.
હમ જો આપણું દૂધ તૈયાર થઈ ગયું અને એવડે જો પાણી નાખીને ચા પીએ અને આપણે નકરું દૂધ ચોખ્ખું કે નહીં
હા, પાણી જ નાખવું જ પડે ને ચામાં, નકર તો પાંચ લીટર દૂધ હોય તો ના પૂરું પડે.
તો એ આખા દૂધની ન કહેવાય ને.
આખા દૂધનો એક બે જણા હોય ને તો આખા દૂધનો બને.
જો આપણે આખા દૂધનો જો
બપોર મેં આખા દૂધનો જ બનાવ્યો હતો.
એમ. ચાલો આપણે પી લઈએ આપણું દૂધ.
હાલો ત્યારે જો રગડો બની ગયો, ઘઉંના રોટલા બની ગયા આયા હે. પછી બનાવશે બાજરાના. જો આને કા ઋતિક જો ફોન જોવે, બાપા બેઠા હે.
ઋતિકા કેમ બોલતી હોય ને?
નિકિતા શું બોલે? બોલ છેણા રગડો ખાવા હાલો એમ તો કે
એના રગડો ખાવાનો.
લેસન બેસન બે કરવા માંડો, કેમ હોઈ ગયા? હાલો, ત્રણ ચાર ઘઉંના બનાવશે અડધા. જો બાપાની બધાને ઘઉંના ભાવે, ત્રણ ચાર જણાને બાજરાના ભાવે, એટલે બે રોટલા અમારે હા જવાર બનાવવા જ પડે.
તમારો ઋતિકો રમતો બે ઉતાર્યો તો તમારો વિડીયો હાલે.
ઋતિકાન વિડીયો હમણાં તમને દેખાડવીને બનાવ્યા,
મને મારો લેમાં આવતો નથી બહુ.
તમે લો તો આવી જાય.
એટલે આનું ઓલું નથી મારા પાસે આઈડી.
હમ
હાલ.
હાલો, રગડો બની ગયો અને અસલ બન્યો છે, ખાવાય મીના. બાજરાના રોટલો રગડો.
હું જો કેમ છો? ખુશી મજામાં છો? એમ જો બધા ખુશી મજામાં છે. જમવાનું તૈયાર થઈ ગયું છે એમ હતું ને?
હા દાદા, કે દાદા રગડો કેવો છે?
બહુ મીઠો,
રાજુ રગડો કેવો?
મોઢામાં પાણી આવી જાય એવો.
તમે બનાવો છો રગડો? રાજુ જોવા છે ફોન.
હાલો જો રગડો થઈ ગયો તૈયાર અને ખાવા બે ગયા આપણે.
બાપા એ અને રાજુએ વારું કરી લીધું અને હવે આપણે ખાઈ ખાઈ પછી ખબર પડે ને પાદરી કેમ ખબર પડે. બાપા એને કીધું કે સારો બન્યો હોય. હા, અને મારા બાબુ પણ આવી ગયું. જો શેનું બનાવ્યું છે?
હા,
જો કાલું કેવું બોલે બા, શેનું બનાવ્યું છે?
શેણાનું શેણાનું આપણે તો થાળે દીજે એટલે હે ને
હા,
હેલો, ચીનું બનાવ્યું છે.
હાલો રાજુ બાપુને દઈ દેવી થાળીમાં. ઈ કે મારે થાળીમાં લેવો.
બીજા મને થાળી દે,
ભલે.
મને એક ચમચો થાળી દે
આ જો મારો ઋતિકો આખું કરે,
આમાં શું આપણે ઠરી જટ જાય
થોડુંક.
ઋતિકો મારો આખું કરે, મારો મને હપુ કરે જો હે ને, જો આખું બાઈકું બધું હપુ કરી લીધું.
અને ખાવાની મજા આવે. હા. લે.
કર.
લે, આમાં ઉતરી. હાલો, હવે બોલવાનું બોલી નાખો. હાલો.
હાલો, તો બધા લઈ લીધું છે ને બધા વારું કરવા પણ હું બે ગયા છે અને આપણે થોડો સાખી દઉં પેલા, પછી કહું કેવો બન્યો છે.
હાલો, ખાવાનું થઈ ગયું ચાલુ.
અને આપણે કરી નાખ્યું કેટલું વાટકો ભરી.
તો થોડોક ઠરી જાય ને, મેં એ હાટું થાળી લીધો.
હા, અને ઋતિક ખાવા બેસી ગયો. ઋતિકને પૂછી દો રગડો કેવો બન્યો છે. ઋતિક બોલ, એ ઋતિક બોલ, એ ઋતિક ખાવા હાલો કે રગડો ખાવા તને બહુ ભાવે?
તારા ઓલમ ને.
અને જો બાજરાના અને ઘઉંના બે રોટલા છે.
મેં કીધા તપેલું ઓર કે.
આપણે ખાઈશું ઘઉંનો, પછી ખાઈશું બાજરાનો.
હવે બોલો.
હમ
પહેલાં શું કે ઘઉંનો આપણને ભાવે એટલે ઘઉંનો રોટલો પહેલાં ટ્રાય કરી લઈ.
બાજરાનો ખવાય. મનસુરીને પૂછો શેનો ખવાય?
કોક ક્ષણે આખા હે હો.
તમે સુનતા હતા.
ના, બાર ને બાર રગડો કરી લાવવા એટલે હું કરતી હતી.
લઈ લે.
નહીં, કોક કોક રહી ગયા.
હમ.
વાત કરો.
હાલો તો હમ ખાવ.
હમ.
હાલો તો કેટલી વારું ને અહીંયા કરી વિડીયો પૂરો. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.